નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અઢાર બે અને છવ્વીસ અને ફિલ્ડ છે વ્હાઇટ બુધેલ એક્સપોર્ટની ફિલ્ડ ઉપર આપણે આવ્યા છે. અને હર હંમેશા ખેડૂતોને આ સમયે એટલે ભયંકરમાં ભયંકર એટેક હોય તો એ છે થીપ્સનો એટેક અત્યારે. અને હર હંમેશા જેને મોગરા કર્યા હોય એ ખરેખર એવા સંકટોમાં આવી જતા હોય છે કે આ સમયની અંદર આની અંદર જે અત્યારે તમે જોઈ શકો છો હખલીનો ભાગ દેખાવા માંડ્યો છે. કારણ કે હું કામે દેખાય છે એ હું તમને કહું કે તમે આમાં લાઈવ જોઈ શકો છો કે કેટલી બધી થીપ્સ ખરે છે. હવે આની અંદર તમે જોઈ શકો છો કે આ જે થીપ્સનો જે ઉપદ્રવ છે, થીપ્સના કારણે જે જીવાય તો સૂહી લેતી હોય છે અને અને જે હખલીનું ભોગ બનતા હોય છે અને આમાં જે દાણાનું બંધારણ હોય એ થતું નથી. તો આપણે અત્યારે મોટા સખપર ગામની અંદર આ ઘેરામાં આવ્યા છે. આપણે ગઈકાલે આમાં વિઝિટ કરી હતી અને આજની તારીખમાં આપણે એને થીપ્સનો આમાં રાઉન્ડ મરવી દીધો છે, એટલા માટે કે જે આ દાણાનું બંધારણ છે એ આની અંદર અત્યારે એટલી બધી થીપ્સ આવી ગઈ છે કે એની વાત કરવામાં, કારણ કે એ અઠવાડિયું રહ્યા ને એટલે આમાં કાંઈ માલ બને નહીં. માત્ર ખાલી આ દેખાવને જ તમને દેખાય, આમાં હસ હખલે હખલે આવવાનો પૂરેપૂરો પ્રશ્ન હોતો હોય છે. તો અત્યારે આપણે આમાં એને સ્પ્રે કરાવ્યો છે, કારણ કે ભયંકર વાતાવરણ છે અને આમાં એને આપણે થીપ્સ માટેનું જે દવાનું યુઝ કરાવ્યો છે આપણે અને સ્ટીકર સાથે નખવી અને આમાં સ્પ્રે કરાવી દીધો છે થીપ્સનો. હું કામ એને કે જો થીપ્સ ન કરે તો આનું જે બંધારણ છે, જે દાણાનું પણ બંધારણ છે, જે થીપ્સ હંમેશા ખૂબ ભયંકર પ્રમાણમાં આવતી હોય તો આ દાણો બનવા દેતી નથી અને સરવાળે ખેડૂતોને જે ઉત્પાદન જે આવે છે એ ઉત્પાદનનો બહુ મોટો બધો કાપ આવતો હોય છે. અને આ સમય એવો હોય છે કે ખરેખર જેને આ બીજ બનાવ્યો હોય એવા સંકટોમાં આવી જતા હોય છે, કારણ કે કે દવા તો છટાતી નથી, નકર પ્રશ્ન રહેતો હોય મધમાખીનો. તો જો મધમાખીનો પ્રશ્ન રહેતો હોય, જો મધમાખીનો, તો આમાં માલ બનવાનો બહુ શક્યતા રહેતી નથી. પણ આના સ્પ્રે સારો એવો કરીને અને થોડાક